રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, ત્યારે રાજ્ય ચૂંટણી પંચ દ્વારા જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સિંગથી ચર્ચા કરવામાં આવી હતી. બે હજાર એકવીસની મતદાર યાદીની સ્થિતિ પ્રમાણે સ્થાનિક સ્વરાજની ચૂંટણી થશે તેવી ચર્ચા થઈ હતી, તો મતદાર યાદી તૈયાર છે અને ઈવીએમ ઉપલબ્ધતા જેવી બાબતો પર સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારે આવનારી છ નગરપાલિકા, મહાનગરપાલિકા, એક્યાસી નગરપાલિકા, એકત્રીસ જિલ્લા પંચાયતો અને બસો એકત્રીસ તાલુકા પંચાયતમાં યોજાવાની છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને રાજ્ય ચૂંટણી પંચે તૈયારીઓ શરૂ કરી દીધી છે. અત્યારે હાલ આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે, Gandhinagar રાજ્ય ચૂંટણી પંચ દ્વારા તમામ જે જિલ્લા મથકો ઉપર કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સ કરવામાં આવી રહી છે. આ વિડીયો કોન્ફરન્સમાં સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ છે તેના સંદર્ભમાં સમીક્ષા કરવામાં આવી રહી છે. તમામ અધિકારીઓ જે છે તેમની સાથે સમીક્ષા કરવામાં આવશે કે કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે, સાથે જ કઈ કઈ જે તૈયારીઓ છે તેનામાં મતદાર યાદીનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને મતદાર યાદીની સાથે સાથે જે કોરોના વાયરસની મહામારી છે તે મહામારીના સંદર્ભમાં કેટલા લોકો ઉપસ્થિત રહેશે, સ્ટાફ કેટલો ઉપસ્થિત રહેશે, તેમના માટેની ખરીદીની પ્રક્રિયા કયા પ્રકારની છે, આ તમામ બાબતોને સાથે જે છે તે સમીક્ષા કરવામાં આવી રહી છે. આવનાર દિવસોની અંદર મહાનગરપાલિકાઓની સાથે પણ આ પ્રકારે સમીક્ષા કરવામાં આવશે. ત્રણ દિવસમાં છ મહાનગરપાલિકાઓની સાથે સમીક્ષા કરવામાં આવશે. અત્યારે હાલ જિલ્લા પંચાયતોની સાથે વિડીયો કોન્ફરન્સ છે તે કરવામાં આવી રહી છે. રાજ્ય ચૂંટણી પંચના મહત્વના તમામ અધિકારીઓ છે તે આ વિડીયો કોન્ફરન્સમાં ઉપસ્થિત રહેનાર છે. કેમેરામેન અક્ષય પટેલ સાથે મેહુલ દેસાઈ, Gandhinagar.